નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આંબરડીના પક્ષી પ્રેમી યુવાન, મૂળી તાલુકાના આંબરડી ગામના યુવાન નાગજીભાઈ એક પક્ષી પ્રેમી તરીકેની છાપ ધરાવે છે. ત્યારે હાલ ઉનાળાની કાળઝાળ ગરમીમાં પક્ષીઓ માટે પાણીની પરબ અને માળાની વ્યવસ્થા કરી રહ્યા છે. મૂળી તાલુકાના આંબરડી ગામના યુવાન નાગજીભાઈ એક પક્ષી પ્રેમી તરીકે છાપ ધરાવે છે. હાલ ઉનાળાની કાળઝાળ ગરમીમાં પક્ષીઓ માટે પાણીની પરબ અને માળાની વ્યવસ્થા કરી રહ્યા છે. પોતાની કરિયાણાની દુકાન અને વૃક્ષો ઉપર અસંખ્ય માળાઓ બાંધી ચકલીઓને બચાવવા તનતોડ મહેનત કરી માનવતા બતાવી રહ્યા છે. પક્ષીઓને બચાવવા માટે આગળ આવેલ છે અને યુવાનોને પણ ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે અને તેઓની દુકાન ફળિયામાં ચકલીઓના કલરવથી ગુંજી ઉઠ્યું છે અને આ યુવાન આનંદિત જોવા મળે છે. આ યુવાનમાંથી પ્રેરણા લઈને અન્ય યુવાનો પક્ષીઓ માટે આગળ આવે તે ઉદ્દેશ તેઓનો રહ્યો છે. Bureau chief Solanki Rajubhai.